અમુક અમુક સમાજના જીવનમાં વાલા ભક્તો તમે જોશો ત્યારે ખ્યાલ આવશે, એ સતી થવાની પ્રથા આવી હતી. પતિ મરી ગયો હોય અને પતિની પાછળ ફરજિયાત એ સ્ત્રીને પકડીને ચિતાની અંદર નાખી દે. બહેનની ઈચ્છા ન હોય તોય ફરજિયાત એને મરવું પડે, પડે ને પડે. અરે એટલું જ નહીં, અમુક અમુક સમાજની અંદર તો દૂધ પીતીનો રિવાજ હતો. ઘરની અંદર દીકરો આવે તો આનંદ થાય, પણ જો ઘરમાં દીકરી આવી તો ઘરના એક એક વ્યક્તિનો મોઢા બગડી જાય કે અમારે ઘરમાં દીકરી આવી, દીકરી નથી જોતી, અમને દીકરો જોતો હતો. હવે શું કરે? એ નાનકડી બાળકને દૂધનું મોટું પાત્ર હોય એની અંદર ડુબાડી નાખે ને મારી નાખે. કોઈ પૂછે કે શું કરો છો તમે આ? અરે આ તો બાળકને દૂધ પીતી કરીએ છીએ. આવા આવા કુરિવાજો એ વખતના સમયની અંદર હતા. પણ એ જ વખતે ભગવાન સહજાનંદ સ્વામીનો 1837 ચૈત્ર સુદ નવમી એટલે આજનો દિવસ, અને બરાબર 242 વર્ષ પહેલા સ્વામિનારાયણ ભગવાન આ પૃથ્વી પર આવ્યા અને આવા સમાજોમાં જઈને ઉભા રહ્યા અને કીધું કે તમારી દીકરીને તમે સેફટી ના આપી શકતા હોય તો અમને લાવો તમારી દીકરી. એ દીકરીને સાંખ્ય અને યોગ ધારણ કરાવી સાંખ્ય યોગી બનાવીને એને ભગવાનના ભજનના માર્ગે અમે આગળ વધારશું. કોઈ એમ કહેતું હોય કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં સ્ત્રીઓનું સ્થાન અલગ છે, સ્ત્રીઓનું સ્થાન નીચું છે, સ્ત્રીઓનો બહિષ્કાર કરવામાં આવે છે, એવું નથી ભાઈ. આ સ્વામિનારાયણ સંપ્રદાય તો સ્ત્રીઓને એટલું ઊંચું સ્થાન આપ્યું છે. એમના માટે ભજન માટે મંદિરો અલગ કરી આપ્યા, એમના ભજન માટે વ્યવસ્થાઓ કરી આપી, એમનો ધર્મ સંચવાય એટલા માટે બધી વ્યવસ્થાઓ આ ભગવાન સ્વામિનારાયણે કરી દીધેલી છે. મુક્તાનંદ સ્વામી કહે છે કે આવી આવી પરિસ્થિતિ એ વખતના સમયની અંદર હતી, અને જો ભગવાન આ પૃથ્વી પર ના આવ્યા હોત તો મતિયા એક પંથ છે, અને એવા મતિયા અને પાખંડી લોકોની જાળમાં લોકો આખી જિંદગી એમ ને એમ એમ ને એમ પીલાતા રહેત.